જય હિન્દ મિત્રો. જો આપણે ગુજરાત સરકારનું એક નવું સાહસ છે આવ્યું, આજે ધન્વંતરી રથ જે ચાલુ છે ને, એકસો આઠ અંતર્ગતની સેવા છે અને ખરેખર આ સારી સંજીવ શ્રમિક એરિયા જે ખરું ને, જો આ શ્રમિક આરોગ્ય સંજીવની, આ એરિયાની અંદર જે શ્રમિકો હોય કે જે મતલબ જે અ, દવાખાના ના જઈ શકતો હોય અને આખો દાડો કામ કરતા એ વ્યક્તિઓ માટેને સ્પેશિયલ હોય છે. અને આમાં જો ડાયાબિટીસ સુધી ચેક થાય છે. ડાયાબિટીસ ચેક કર્યું બેન તમે કાકાનું? સરસ સરસ. સાહેબ, બીજી આમાં કઈ કઈ સેવાઓ આપો છો તમે? હિમોગ્લોબિન ચેક કરવાનું?
આમાં એચબી થઈ જાય આપણે જે હિમોગ્લોબિન ચેક થઈ જાય, યુરિનમાં કઈ ઇન્ફેક્શન હોય તો એ રેપિડ દ્વારા થઈ જાય.
એચબીએલ હિમોગ્લોબિન ચેક કરવાનું, બ્લ- હા. યુરિનનું ઇન્ફેક્શનનું એનું એનું આ વાનમાં છે સગવડ, હા?
હા, પછી રેપિડમાં છે.
બરાબર બરાબર.
અમને એવું લાગતું કે ઇન્વેસ્ટિગેશન, ફર્ધર ઇન્વેસ્ટિગેશન જોઈતું હોય તો અમે સિવિલમાં રિફર સિવિલમાં રિફર કરીએ.
તો તમે ત્યાં ઊભા રહો, અંદર સિવિલમાં લઈ જાઓ. બરાબર, સરસ સરસ.
અને સામાન્ય શરદી, ખાંસી, તાવ, ઉધરસ, એ બધી જે પ્રાઇમરી જે ટ્રીટમેન્ટ થઈએ.
સામાન્ય તાવની, મેલેરિયા સુધીની મતલબ ટ્રીટમેન્ટ બધી મળતી હોય છે.
હા, પછી અમે બીપી ડાયાબિટીકનું કોઈ એવું પેશન્ટ હોય, હાઈ બીપી છે, તો અમે એમને રિફર કરી નાખીએ છીએ ફિઝિશિયન જોડે.
હા, બરાબર છે. એટલે બીપીને ટૂંકમાં બીપી માપવાની, ડાયાબિટીસનું છે.
ડાયાબિટીક હવે કોઈને વધારે ડાયાબિટીક આવતું હોય, ધારો કે પાંચસો છસો આવ્યું, તો અમે
બે ટાઈમ ખાધા પછી.
હા,
પહેલા યુરિનમાં બી ચેક કરીએ છીએ અને પછી એવું ન જમ્યાના બે કલાક પછી ભૂખ્યા પેટે બોલાવીએ અને પછી એવું લાગતું હોય કે હાઈ આવે છે તો પછી અમે એમને કહીએ કે હવે તમે ફિઝિશિયનને બતાવો.
સરસ સરસ. બરાબર છે.
પછી એ પ્રમાણે તમને જે મેડિકેશન દ્વારા ફિઝિશિયન જે દવા ચલાવે.
અને આ બધી ટોટલી દવા તો ફ્રી ઓફ જ હોય છે ને?
દવા અહીંયા બધી ફ્રી ઓફ હોય અને અમારી જે જીવીકે ઓફિસ કરીને એચ ત્યાં આગળથી અમને અ, એ લોકો પ્રોવાઈડ કરતા હોય.
પ્રોવાઈડ કરતા હોય છે ને?
અમે લોકો સિવિલથી નહીં લેતા દવા.
સમજી ગયા. તો એકસો આઠ સેવા અંતર્ગત જ આવે છે ને આ એ?
હા, સિવાય એ એકસો આઠનો જ પ્રોજેક્ટ છે, પણ એ ઇમરજન્સી છે, આ નોન ઇમરજન્સી છે.
બરાબર બરાબર. એટલે આ ગુજરાત સરકારનું એક નવું સાહસ, ખરેખર સારું સાહસ છે. અને આની અંદર કીધું એમ ડાયાબિટીસ, જો આ બીપી માપવાનું હોય છે ભાઈ, બીપી માપવાનું બધું હોય છે ને સગવડું નહીં ને? આ ડાયાબિટીસ, બીપી, આ બધી સેવાઓ ખરેખર ખૂબ સારી આવે છે. પેશાબનું જે વાયરલ ઇન્ફેક્શન થયું હોય ને એનું પણ ચેકિંગ કરતા હોય છે. તમે દવા રેગ્યુલર લઈ જાઓ છો અહીંથી, કેવું રહેશે આમ? જો આ પેશન્ટ છે ને એ એમને રેગ્યુલર દવાઓ અહીંથી જ લેશે અને એનો ફ્રી ઓફ ચાર્જ હોય તો ખરેખર સરકારને ધન્યવાદ આપવા જોવું કે જે વિદેશમાં જાઓ ને તો મોટું મોટું જબડા હોય, પણ એ કદાચ આવું તમારે શું મળે નહીં. જે દવાઓ મળે તો વિદેશમાં તો તમારે એપોઇન્ટમેન્ટ લઈને ઊભું રહેવું પડે અને નંબર આવે ત્યાં ઠેકાણું પડે. અને વગણ ગવર્મેન્ટ હોમી દવાઓ આલવા આવે છે આપણા ઘેર, આપણા વગણા આખી વાન બનાવીને. એટલે ખરેખર સરકારનું એક પ્રશંસનીય પગલું છે અને ખૂબ આવકારદાયક છે. જય હિન્દ, જય ભારત.